પોરબંદરમાં પોલીસ તથા સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનોને હેલ્મેટનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. પોરબંદર પોલીસ દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી ચાલી રહી છે. ભારતમાં થતા કુલ અકસ્માતોમાં 44% મોટરસાયકલના ચાલકો હેલ્મેટ પહેરતા ન હોવાથી માથાના ભાગે ગંભીર ઈજાનો ભોગ બને છે અને ઘણા મૃત્યુ પણ પામે છે. જેથી લોકોમાં હેલ્મેટ પહેરવા અંગે જાગૃતતા આવે તેવા શુભ આશયથી પોલીસ, લાયન્સ ક્લબ, જેસીઆઈ તથા સ્વસ્તિક ગ્રુપના સંયુક્ત ઉપક્રમે હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું લાયન્સ હોસ્પિટલ ખાતેથી Lions district governor MJF lion Hiralba જાડેજાએ ફ્લેગ આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જે એસટી ડેપો ખાતે આવેલ હેલ્મેટ ચોક ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં સંસ્થાઓના 150થી વધુ સભ્યો બાઇક પર હેલ્મેટ પહેરી શહેરીજનોમાં હેલ્મેટ અંગે અવેરનેસ વધે તે પ્રકારના સૂત્રો સાથે આ બેનર લઈ જોડાયા હતા તથા લોકોને હેલ્મેટથી થતા ફાયદા અંગે સમજ આપી હતી. રેલીમાં વિવિધ સંસ્થાઓના આગેવાનો અને શહેરીજનો પણ જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.